નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું આઈ ખેડૂત પોર્ટલ પર ઉપલબ્ધ પશુપાલન યોજનાઓ વિશે. ગુજરાત સરકાર ખેડૂતો અને પશુપાલકો માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે, જેમાંથી એક મહત્વપૂર્ણ યોજના છે પશુપાલન યોજના. આ યોજનામાંથી ખેડૂતોને દૂધ ઉત્પાદન વધારવા, ગાય ભેંસના આરોગ્ય માટે સહાય તેમજ પશુપાલન વ્યવસ્થાને પ્રોત્સાહન મળે છે. પશુપાલન યોજના હેઠળ સરકાર ખેડૂતોને દૂધાળા પશુ ખરીદવા માટે સહાય આપે છે. તે ઉપરાંત પશુઓના આરોગ્ય માટે ઇન્સ્યુરન્સ, વેટરનરી સેવા અને ચારા માટેની સહાય આપવામાં આવે છે. આ યોજના ખાસ કરીને નાના અને મધ્યમ ખેડૂતો માટે લાભદાયક છે, કારણ કે તેઓ ઓછા ખર્ચે વધુ આવક મેળવી શકે છે. ચાલો હવે જાણીએ કે આ યોજનાથી ખેડૂતોને ક્યાં ક્યાં લાભ મળે છે. દૂધાળા પશુ ખરીદવા પર સહાય: ગાય કે ભેંસ ખરીદવા માટે સરકાર ભાગરૂપે સહાય આપે છે. પશુ પશુના મૃત્યુ કે અકસ્માતે નુકસાન થાય તો ખેડૂતોને વીમાનો લાભ મળે છે. વેટરનરી સેવા: ગામડાના ખેડૂતોને પશુ ચિકિત્સા સેવા મફતમાં અથવા ઓછી કિંમતમાં મળે છે. ચારાની સહાય: પશુઓના પોષણ માટે સરકાર ચારા પર સબસિડી આપે છે. વ્યવસાયિક તાલીમ: પશુપાલકોને દૂધ ઉત્પાદન અને પશુપાલન કૌશલ્યો માટે ટ્રેનિંગ આપવામાં આવે છે. તો આ યોજનામાં કોણ કોણ અરજી કરી શકે છે? આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યનો રહેવાસી અને માન્ય ખેડૂત અથવા પશુપાલક હોવો જરૂરી છે. અરજદાર પાસે પોતાનું રેશન કાર્ડ અને આધાર કાર્ડ હોવું જોઈએ, તેમજ અરજીકર્તા પાસે પશુપાલન માટે જરૂરી જગ્યા અને સુવિધા હોવી જોઈએ. તો આ યોજનાનો લાભ લેવા માટે અરજી પ્રક્રિયા વિશે માહિતી મેળવશું. હવે જાણીએ કે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કેવી રીતે કરવી. સૌપ્રથમ i khedut dot Gujarat dot government dot in portal ખોલો. યોજનાઓ વિભાગમાં જાઓ અને પશુપાલન યોજના પસંદ કરો. નવી અરજી માટે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરો. ત્યારબાદ તમારું આધાર નંબર, મોબાઈલ નંબર અને વ્યક્તિગત માહિતી ભરો. જરૂરી દસ્તાવેજો જેમ કે Aadhaar card, ration card, bank passbook, જમીનની વિગતો, પશુપાલન સંબંધિત માહિતી અપડેટ કરો. ફોર્મ ભર્યા પછી સબમિટ કરો અને અરજી નંબર સાચવી રાખો. તમારી અરજીની સ્થિતિ તમે પોર્ટલ પર ચેક એપ્લિકેશન સ્ટેટસ વિભાગમાં જોઈ શકો છો. તો આ યોજનામાં જરૂરી દસ્તાવેજો વિશે થોડુંક જાણીશું. અરજી કરતી વખતે નીચે મુજબના દસ્તાવેજની જરૂર પડશે, જેમ કે આધાર કાર્ડ, રેશન કાર્ડ, ખેડૂતોને હાથ બાર ઉતારા અથવા જમીનનો દસ્તાવેજ, બેંક પાસબુકની નકલ, પશુપાલન વ્યવસાયની વિગતો, પાસપોર્ટ સાઇઝના ફોટા, આવા વિવિધ ડોક્યુમેન્ટની જરૂર પડશે.
તો મિત્રો, આ રીતે તમે સરળતાથી આઈ ખેડૂત પોર્ટલ પરથી પશુપાલન યોજનાનો લાભ લઈ શકો છો. આ યોજના દ્વારા ખેડૂતોને વધારાની આવક મળે છે અને દૂધ ઉત્પાદન પણ વધી શકે છે. તો જો તમે પણ પશુપાલક છો અથવા પશુપાલન શરૂ કરવા માંગો છો, તો આજે જ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી કરો. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ આઈ ખેડૂત યોજનાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.